Mahisagar જિલ્લામાં નવીન બનેલ જનરલ હોસ્પિટલ, જેનું નરેન્દ્ર મોદી દ્વારા વર્ચ્યુઅલ લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જે નવીન જનરલ હોસ્પિટલ લોકાર્પણ બાદ ચાલુ ન થતા મહીસાગર જિલ્લાની જૂની મુખ્ય જનરલ હોસ્પિટલમાં અવ્યવસ્થા સર્જાઈ રહી છે, જેના કારણે દર્દીઓ લોબીમાં જ સારવાર લઈ રહ્યા છે. આ નવી હોસ્પિટલ એકસો પચાસ બેડની છે, જે આશરે તેત્રીસ કરોડ રૂપિયાના ખર્ચે તૈયાર કરવામાં આવી છે. ત્યારે સવાલ એ થાય કે તેત્રીસ કરોડનો ખર્ચ શું તાળું મારવા માટે કર્યો હતો તંત્રે? દર્દીઓ હાલાકી ભોગવી રહ્યા છે અને આ નવી હોસ્પિટલ બંધ પડેલી છે.
મહીસાગર જિલ્લામાં આવેલ જનરલ હોસ્પિટલમાં દર્દીઓને લોબીમાં સુવડાવીને સારવાર કરવામાં આવી રહી છે. ત્યારે આપણે અમે તમને બતાવી દઈએ કે મહીસાગર જિલ્લો જે નવો બન્યા પછી આ જિલ્લામાં સો બેડની જૂની જનરલ હોસ્પિટલ હતી અને ત્યારબાદ એની બાજુમાં જ દોઢસો બેડની નવી હોસ્પિટલ બનાવવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. હું આપણે દ્રશ્ય બતાવવા માંગીશ કે આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે આ જે હોસ્પિટલ છે એ જૂની જનરલ હોસ્પિટલની બાજુમાં જ નવી જનરલ હોસ્પિટલ બનાવવામાં આવી છે અને આ જે જનરલ હોસ્પિટલ છે એ દોઢસો બેડની જે જનરલ હોસ્પિટલ છે, જ્યારે જૂની જનરલ હોસ્પિટલ છે સો બેડની છે અને નવી હોસ્પિટલ જે દોઢસો બેડની બનાવવામાં આવી છે તેની અંદર તેત્રીસ કરોડથી રૂપિયાથી પણ વધુ રકમનો ખર્ચ કરી અને આખી હોસ્પિટલ બનાવવામાં આવી છે કે જેના કારણે જિલ્લામાં જે દર્દીઓ જે છે એમને સારી સારવાર મળી રહે અને સારી સુવિધાવાળીની આ જે હોસ્પિટલ જે છે એનું લોકાર્પણ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા પચીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ વર્ચ્યુઅલ કરવામાં આવ્યું હતું અને તે સમયે જિલ્લા રાજ્યના શિક્ષણમંત્રી ડૉક્ટર કુબેર ડિંડોરની ઉપસ્થિતિમાં આ હોસ્પિટલનું વર્ચ્યુઅલ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આપણે દ્રશ્ય આપ જોઈ શકો છો કે આ જે નવીન હોસ્પિટલ બનાવી છે તે હજુ પણ બંધ પડી છે અને આ જે નવીન હોસ્પિટલ બનાવવામાં આવી છે તેને હજુ પણ શરૂ કરવામાં નથી આવી. ત્યારે સવાલો ઊભા થવા ચોક્કસ સવાલ ઊભા થશે કે જે આ નવી હોસ્પિટલ બનાવવામાં આવી તેની પર તેત્રીસ કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો અને એનું ઓપનિંગ પણ વર્ચ્યુઅલ ઉદ્ઘાટન કરી લોકાર્પણ કરી દેવામાં આવ્યું, તેમ છતાં પણ હજી હોસ્પિટલ ચાલુ નથી થઈ. હાલ જે આ નવી હોસ્પિટલ બની ચૂકી છે ત્યારે એ નવી હોસ્પિટલ ક્યારે શરૂ કરવામાં આવશે તેવા પણ પ્રશ્નો ઊભા રહે છે.
હા, એટલે મોય જગ્યા નથી એટલી આ લોબીમાં આપ્યો ખાટલો બહાર.
તમને શું થયું છે અને કેટલા દિવસથી સારવાર કરવા માટે આવ્યા છે?
આમ અમે રાતના એક વાગ્યાથી આ ગરમી સડી ગયેલી એટલે દવાખાને આવ્યા. એટલી અંદર વોર્ડમાં નહોતું, જગ્યા નથી, એટલે પછી બહાર લોબીમાં અમને આ ખાટલો આલ્યો. અમે આ બહાર છીએ, તડકો અડધો આવે ઉપર, આ બધું થાય, પણ અમે ખાટલો નહીં મળે એટલે પછી હોય રહેવું પડે ને આ બાયરું બાયરું એ દવા કરાવવું પડે. અમે એ ચાલુ કરી તો સારું કહેવાય, પણ અમે નથી કરી એટલે આ બધું બહાર રહેવું પડે કે.
આ સારવાર લાંબીમાં દર્દીઓ સુવડાવીને કેમ કરવામાં આવી છે એ વિશે વાતચીત કરવા માટે આપણી જોડે મહીસાગર જિલ્લા જનરલ હોસ્પિટલના સુપરિન્ટેન્ડન્ટ ડૉક્ટર ભામિનીબેન પંડિત જોડાયા છે. આપણે એમની વાત કરીશું. મેડમ, જનરલ હોસ્પિટલમાં દર્દીઓને બહાર લોબીમાં સુવડાવીને સારવાર કરવામાં આવી છે, મેડમ એનું કારણ શું છે?
એકચ્યુઅલી છેલ્લા એકાદ વર્ષમાં આપણું કામગીરી વધી રહી છે અને આપણા સારા કામની સુવાસ પહોંચતા દર્દીઓ અહીંયા સારવાર લેવા આવે છે. આપણી પાસે જેટલા કોટ છે એનાથી એક બે દર્દીઓ વધારે આવી ગયા છે, તો અમે એમની ઈચ્છાને અનુરૂપ અને માન આપીને એમને સારવાર વગર પાછા નથી મોકલ્યા કે એમને રિફર ન કરતા એક કોટ બહારની વ્યવસ્થા કરીને પણ એમને સારવાર પૂરી પાડેલ છે અને એ સારવાર પૂરી પાડતા પહેલાં અમે એમને મંજૂરી લીધી છે. તો એમણે કહ્યું કે બેન, અમારે ક્યાંય જવું નથી, તમે અમને અહીંયા જ સારવાર આપો. એટલે અમે એમને સારવાર આપી અને જો કોટ ખાલી થઈ જશે તો તરત એમને અંદર લઈ લેવામાં આવશે વોર્ડમાં.
જી મેડમ, જે નવીન હોસ્પિટલ છે એની બાજુમાં જ બની છે, જિલ્લાની એકસો પચાસ બેડની હોસ્પિટલ બની છે અને એનું ઓપનિંગ પણ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા વર્ચ્યુઅલ કરવામાં આવ્યું હતું. મેડમ, નવી હોસ્પિટલ બની ગયા છતાં પણ આ ટાઈપની પરિસ્થિતિ કેમ ઊભી થઈ રહી છે?
આપણે બહુ ખૂબ સારા આશયથી નવી હોસ્પિટલ બનાવી છે અને એ દર્દીઓના સેવા માટે જ છે, દર્દીઓને લાભ મળે એના માટે જ બનાવી છે. Ground floor plus five storey building છે, તો એ જલ્દી થોડા સમયમાં હેન્ડઓવર થઈ જશે. થોડા ઇલેક્ટ્રિકના અને થોડા બીજા કામ થોડાક ઇશ્યુઝ હતા જે સોલ્વ થઈ જશે એટલે આપણને હેન્ડઓવર થશે, એટલે આપણે તત્પર છીએ દર્દીઓની સારવાર કરવા માટે.
મેડમ, હાલમાં જે જૂની હોસ્પિટલ છે એ કેટલા બેડની છે, નવી હોસ્પિટલ કેટલા બેડની છે અને જે આ નવી હોસ્પિટલ બન્યા પછી આ ટાઈપનો પ્રોબ્લેમ ક્રિએટ થશે કે કેમ અને ક્યાં સુધીમાં નવી હોસ્પિટલ તમને હેન્ડ ઓવર થવાની શક્યતાઓ છે?
જૂની હોસ્પિટલ છે એ સો બેડની છે, નવી હોસ્પિટલ છે એકસો પચાસ બેડની છે, એટલે દર્દીઓને ઘણી સારી સુવિધા મળશે અને હું આશા રાખું છું કે જલ્દીમાં જલ્દી અમે સારી સેવા આપી શકીએ. અમારી ટીમ તત્પર છે, બહુ ડાયનેમિક ટીમ છે અમારી પાસે અને અમે બહુ સારી રીતે સેવા આપીશું એની હું તમને ખાતરી આપું છું.
જી, ચોક્કસથી હતા સુપ્રિન્ટેન્ડન્ટ મેડમ, જેમણે જણાવ્યું હતું કે જે નવી હોસ્પિટલ જે છે એ હજી હેન્ડ ઓવર કરવામાં આવી નથી. જો કે હોસ્પિટલનું ઉદ્ઘાટન જે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા પચીસ ફેબ્રુઆરી રોજ કરવામાં આવ્યું હતું અને આજે ચાર મહિના જેટલો સમય વીતી જવા પણ હજી સુધી એ હોસ્પિટલ કાર્યરત થઈ નથી. ત્યારે એ હોસ્પિટલ જલ્દીમાં જલ્દી કાર્યરત થાય થશે તેવું મેડમ જણાવે છે. આ જોવું રહ્યું કે નવી હોસ્પિટલ ક્યારે કાર્યરત થાય છે અને જે આ દર્દીઓને પડતી મુશ્કેલી એ ક્યારે ઘટે છે. Viren Joshi, Gujarat Tak, Mahisagar.